નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. શિક્ષણ વિભાગ દ્વારા જે છે ધોરણ 10 અને 12ની એક્ઝામ જે છે બહુ વહેલી લેવાઈ ગઈ છે, પરંતુ હજુ સુધી એનું રિઝલ્ટ રિગાર્ડિંગ જે છે એ કોઈ અપડેટ આવી નથી અથવા એનું રિઝલ્ટ આવ્યું નથી. પરંતુ હવે જે છે એના રિગાર્ડિંગ એક અપડેટ આવી રહી છે, કેમ કેમ આ રિઝલ્ટની અંદર વિલંબ થઈ રહ્યો છે એના વિશે પણ સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે એ આપેલી છે. તો આ વિડીયોમાં આપણે એની સંપૂર્ણ ચર્ચા કરવાના છે, તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને અંદાજિત જે તારીખો છે ધોરણ 10 અને 12ના રિઝલ્ટની એની ઇન્ફોર્મેશન મળી રહે. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. નીટની પરીક્ષાના કારણે જે છે ધોરણ 10 અને ધોરણ 12નું પરિણામ જે છે એ જાહેર કરવામાં વિલંબ થઈ રહ્યો છે. હવે આ તારીખે જે છે રિઝલ્ટનું પરિણામ જાહેર કરી દેવામાં આવશે. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10ની અને 12ની બોર્ડની પરીક્ષા આ વર્ષે વહેલી પણ પરિણામમાં જે છે વિલંબ કેમ થઈ રહ્યો છે? તો ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા આ વર્ષે પ્રથમવાર ફેબ્રુઆરીમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા શરૂ કરાઈ હતી અને વહેલી પરીક્ષા લેવાઈ હતી, પરંતુ તેમ છતાં બોર્ડનું પરિણામ હજુ સુધી જાહેર થઈ શક્યું નથી. આમ મોસ્ટલી જે છે માર્ચ અને એપ્રિલની અંદર એક્ઝામ હોય છે, પરંતુ આ વખતે જે છે ફેબ્રુઆરીમાં એક્ઝામ લેવાઈ હતી તો પણ હજુ રિઝલ્ટ જે છે એ આવ્યું નથી. 12 સાયન્સની પરીક્ષા 10 માર્ચ પૂરી થઈ ગઈ હતી છતાં પરિણામ જાહેર થયું નથી. ત્યારે મળતી માહિતી મુજબ નીટને લઈને બોર્ડ દ્વારા હવે ચોથી બાદ પરિણામ જાહેર કરાય તેવી શક્યતા છે. રિઝલ્ટ હાલ આવે તો NEET પરીક્ષા પર અસર થાય તે માટે હવે ચોથી બાદ જાહેર થવાની શક્યતા છે. રિઝલ્ટ હાલ આવે તો નીટની પરીક્ષા ઉપર કેમ અસર થશે એમ અહીંયા ઇન્ફોર્મેશન એમણે એની પણ આપેલી છે. અને હવે ચોથી બાદ એટલે 4 તારીખ પછી જે છે રિઝલ્ટ જે છે આવવાની શક્યતા છે. ધોરણ 12 સાયન્સ પછીના મેડિકલ, ડેન્ટલ, આયુર્વેદિક અને હોમિયોપેથી પ્રવેશ માટે આગામી 4 એપ્રિલે દેશભરમાં NEET National Eligibility cum Entrance Test જે છે 4 તારીખે આ એક્ઝામ લેવામાં આવનાર છે. ત્યારે હાલ ગુજરાતના હજારો વિદ્યાર્થીઓ નીટની છેલ્લી ઘડીની તૈયારીઓમાં લાગ્યા છે. હવે આ સંજોગોમાં ધોરણ 12 સાયન્સની બોર્ડની પરીક્ષાનું અને ગુજકેટ પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવે તો વિદ્યાર્થીઓને નીટની પરીક્ષામાં અસર થઈ શકે છે અને મેડિકલ પ્રવેશ સંપૂર્ણ રીતે નીટના આધારે જ થાય છે. ત્યારે વિદ્યાર્થીઓ નીટ પહેલાં બોર્ડના પરિણામની તણાવમાં ન આવે માટે NEET પરીક્ષા ન બગડે તે માટે હવે 12 સાયન્સનું બોર્ડનું પરિણામ ચોથી બાદ એટલે કે NEET પરીક્ષા બાદ જાહેર થવાની શક્યતા છે. આની અંદર નીટની એક્ઝામ આપવાની હોય છે, જેમને મેડિકલની અંદર એક્ઝામ આપવાની હોય અને ત્યારબાદ એની અંદર એડમિશન લેવાનું હોય એમને નીટની એક્ઝામ હોય છે. જો અમુક વિદ્યાર્થીને ઓછું પરિણામ આવે તો એ જે છે એના શોખમાં જઈ શકે છે અને એના લીધે જે છે એમની એક્ઝામની પ્રિપેરેશન જે છે એ બગડી શકે છે. જેથી નીટની એક્ઝામ પૂરી થાય ત્યારબાદ જે છે ધોરણ 10 અને 12નું પરિણામ આવે તેવી શક્યતા છે. આ વર્ષે પ્રથમવાર ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા જે છે એ ફેબ્રુઆરીમાં જ શરૂ થઈ ગઈ હતી અને ગત વર્ષ કરતાં 13 દિવસ વહેલી હતી, જેથી બોર્ડનું પરિણામ એપ્રિલના અંત સુધીમાં જાહેર થાય તેવું આયોજન હતું. ઉપરાંત ધોરણ 10 અને 12 સાયન્સની પરીક્ષા તો 10 માર્ચે જ પૂરી થઈ ગઈ હતી, જેથી એપ્રિલના અંત સુધીમાં જાહેર થઈ શકે તેમ હતું, પરંતુ નથી થયું, કેમ કે નીટની એક્ઝામ જે છે એના લીધે આ રિઝલ્ટની અંદર જે છે વિલંબ થઈ રહ્યો છે. તો હવે જે છે 4થી મે પછી જે છે આ રિઝલ્ટ આવવાની પૂરેપૂરી શક્યતાઓ છે. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરો, જેથી જે રિઝલ્ટની રાહ જોઈ રહ્યા હોય એમની આની ઇન્ફોર્મેશન મળી રહે. Thank you, thank you so much for watching.